વૈશાખ સુદ નોમના દિવસે સીતા જયંતી છે. સીતા શબ્દનો અર્થ થાય ધરતીને ખેડતા ઉત્પન્ન થયેલી. જનક રાજાને તે હળથી ધરતી સરખી કરતા મળી હતી. સીતા સ્વયંવરમાં એકમાત્ર રઘુકુળનંદન રામ સીતાના મંગળ વિવાહ સંપન્ન થયા હતા. રામની સાથે વનગમન પછી તે વનને જ રાજમહેલ માને છે. સીતાને રાજ્ય કે રાજમહેલનો કોઈ મોહ નથી. જ્યાં જ્યાં રામ ત્યાં ત્યાં સીતા, તે તેમનો જીવનમંત્ર છે. રામ દ્વારા તિરસ્કાર, અગ્નિ પરીક્ષા અને ત્યાગ જેવા કરુણ પ્રસંગોમાં સ્વયં સંતૃપ્ત થઈને પણ સીતા તો પતિવ્રતા ધર્મનું તેજસ્વી વ્યક્તિત્વ પ્રગટાવે છે. સીતા ભરી સભામાં પોતાની પવિત્રતાનું પ્રમાણ આપે છે. અંતે સીતા ધરતીમાં વિલીન થઈ જાય છે. આપણે જાનકી દેવીના ચરણકમલોમાં પ્રાર્થના કરીએ. તાકે જુગ પદ કમલ મનાવઉં, જાસુ કૃપા નિર્મલ મતિ પાવહું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો.